નમસ્કાર. આજે આપણે એક રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, ડી.ટી. નાળિયેર. અ, સંશોધન થયું છે એના પર, તો ચાલો સમજીએ કે આ શું છે અને એની ખાસિયતો શું છે.
ચોક્કસ. શરૂઆત કરીએ આ નામથી જ, ડીટી. ઘણાને સવાલ થાય કે આ ડીટી એટલે શું? તો ડીટી એટલે ડ્વોર્ફ ટાઈપ.
ડ્વોર્ફ ટાઈપ એટલે કે નાના કદની નાળિયેરી?
હા, બરાબર. જે સામાન્ય ઊંચી નાળિયેરીઓ આપણે જોઈએ છે એના કરતાં આ વૃક્ષો કદમાં ઘણા નાના રહે છે.
અને આ નાનું કદ એ જ એની ઓળખ છે, ખરું ને? માહિતી એમ કહે છે કે આ જાત ખાસ કરીને અ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જેવા વિસ્તારો માટે વધુ સારી છે, જ્યાં પેલો કોંકણ જેવો ભારે વરસાદ નથી હોતો.
સાચી વાત છે. ઓછા વરસાદવાળા અથવા તો એમ કહીએ કે મધ્યમ વરસાદવાળા વિસ્તારો માટે આ વધારે અનુકૂળ છે.
તો આ નાના કદનો વ્યવહારુ ફાયદો શું ખેડૂતો માટે?
જુઓ, સૌથી મોટો ફાયદો છે એના વ્યવસ્થાપનમાં. વૃક્ષ નીચું હોય એટલે શું કહેવાય, પાણી પીવડાવવું, દવા છાંટવી, જાળવણી કરવી.
અને ખાસ તો પેલું નાળિયેર ઉતારવાનું?
બિલકુલ. હાર્વેસ્ટિંગ. એ કામ બહુ જ સહેલું થઈ જાય. ઊંચા ઝાડ પર ચડવાની જે મહેનત અને જોખમ હોય એ આમાં નહીવત છે. એટલે ખર્ચ પણ ઘટે.
હા, એ તો છે જ. એટલે સમય અને મજૂરી બંને બચે. પણ ઉત્પાદનનું શું? ઝાડ નાનું તો ફળ ઓછા આવે એવું નથી ને? મેં વાંચ્યું કે ઉત્પાદન સારું આપે છે.
ના ના, એવું નથી. એની ફળ ધારણ કરવાની ક્ષમતા સારી છે અને સૌથી અગત્યની વાત, એ ફળ આપવાનું બહુ જ જલ્દી શરૂ કરે છે.
કેટલું જલ્દી?
રોપણી પછી આમ ગણોને તો ફક્ત સાડા ત્રણથી સાડા ચાર વર્ષમાં પહેલીવાર ફળ આવવાના શરૂ થઈ જાય.
સાડા ત્રણ વર્ષ, અરે વાહ! સામાન્ય નાળિયેરીમાં તો ઘણો વધુ સમય લાગે ને?
હા, પરંપરાગત જાતો કરતાં આ ઘણો વહેલો સમય છે. એટલે ખેડૂતને વળતર પણ જલ્દી મળવાનું શરૂ થાય. આર્થિક રીતે ફાયદાકારક.
બરાબર. અને પાણી? સૌરાષ્ટ્રનું નામ લીધું એટલે પાણીનો પ્રશ્ન તો આવે જ. ત્યાં આ ચાલે?
એ જ આ જાતની બીજી મોટી ખૂબી છે. ડીટી નાળિયેરીને પાણીની જરૂરિયાત તુલનાત્મક રીતે ઓછી છે.
અચ્છા.
હા, એટલે પાણીની અછતવાળા વિસ્તારોમાં પણ આ જાત સફળ થઈ શકે છે. અને એના લીધે બીજો એક ફાયદો એ પણ છે કે વધુ વૃક્ષો વાવી શકાય, એટલે હરિયાળી વધે, થોડી ઠંડક રહે વિસ્તારમાં.
હમ એટલે એક રીતે પર્યાવરણને પણ ફાયદો. તમે કહ્યું વધુ વૃક્ષો વાવી શકાય, એટલે શું જગ્યા ઓછી રોકે?
હા, બરાબર. કારણ કે વૃક્ષ નાના છે એટલે બે છોડ વચ્ચે ઓછું અંતર રાખી શકાય.
માની લો કે એક એકરમાં પરંપરાગત જાતના જેટલા છોડ વાવી શકાય, એના કરતાં ડીટીના વધુ છોડ સમાવી શકાય.
એટલે એકમ વિસ્તાર દીઠ ઉત્પાદન વધી શકે. સરસ. આટલી બધી ખાસિયતો છે, તો આનું સંશોધન ક્યાં થયું છે? કોણે આ જાત વિકસાવી?
આ સંશોધન આપણા ગુજરાતમાં જ થયું છે. ભાવનગર જિલ્લામાં મહુવા ખાતે નાળિયેર સંશોધન કેન્દ્ર આવેલું છે ત્યાં.
મહુવામાં, સરસ.
હા, અને આ કેન્દ્ર જૂનાગઢ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટી એટલે કે જેએયુ એની હેઠળ કામ કરે છે, જે પહેલા ગુજરાત કૃષિ યુનિવર્સિટીનો જ ભાગ હતી.
આ ખરેખર મહત્વનું છે કે આપણી સ્થાનિક યુનિવર્સિટીઓ આપણા વિસ્તારોની જરૂરિયાત સમજીને આવું સરસ સંશોધન કરે છે.
સાચી વાત છે. સ્થાનિક જરૂરિયાત મુજબનું સંશોધન થાય એ બહુ જરૂરી છે.
અને જો કોઈ ખેડૂતને આના વિશે વધુ જાણવું હોય કે છોડ મેળવવા હોય તો?
તો એ મહુવામાં જે નાળિયેર સંશોધન ઉપકેન્દ્ર છે, મહુવા સાવરકુંડલા રોડ પર, ત્યાં સંપર્ક કરી શકે, અથવા તો જૂનાગઢ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીની વેબસાઇટ છે જે એ યુ એસ ડોટ ઇન, તેના પરથી માહિતી મળે અને જિલ્લા કક્ષાએ ખેતીવાડી અધિકારીની કચેરીમાંથી પણ વિગતો મળી શકે.
બહુ સરસ. તો ટૂંકમાં કહીએ તો ડીટી નાળિયેર એટલે નાના કદની, ઓછા પાણીએ ચાલતી, જલ્દી ફળ આપતી, સાડા ત્રણ સાડા ચાર વર્ષમાં અને વધુ છોડ વાવી શકાય એવી જાત. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે ઉત્તમ અને સંશોધન પણ આપણું સ્થાનિક, મહુવાનું.
બરાબર, આ એના મુખ્ય મુદ્દાઓ છે.
આખી વાત પરથી એક વિચાર આવે છે. જેમાં ડીટી નાળિયેર ઓછા પાણી અને સહેલી માવજતની ખાસિયત સાથે વિકસાવ્યું, શું આપણી સંશોધન સંસ્થાઓ બીજા પાકો માટે પણ આવું વિચારી શકે? ખાસ કરીને જે પાકો પાણી બચાવે અને ઓછા સંસાધનોમાં ખેડૂતોને વધુ ફાયદો કરાવે?
હા, એ દિશામાં વિચારવું અને કામ કરવું ખૂબ જરૂરી છે, જેથી આપણા મર્યાદિત સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે.